સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું પ્રોગ્રામ છે
રસોઈ થઈ,
આજે? સુખડી બનાવી.
સુખડી થઈ રહી,
સુખડી
બસ એના વગર હાલે નહીં ને.
એના વગર હાલે નહીં. મસાલા તૈયાર કર્યા છે.
હા, સ્વીટ ને ગઠોડા ને બધું નાખશું.
લોટ, ભાખરીનો લોટ, ગુંદ, ગોળ અને પીપળી મૂળના ગઠોડા થોડાક અને સ્વીટ.
હા, સ્વીટ ઘી ગરમ મૂક્યું.
ઘી ગરમ મૂક્યું, દાળ ભાત થાય છે અને ભીંડા ભીંડાનું શાક બની ગયું.
હા, ભીંડાનું શાક બની ગયું.
ભાવતો હોય એ કોમેન્ટ કરજો ભાઈ.
સુખડી પૂરી થઈ ગઈ હતી, કીધું થોડીક બનાવી.
હા, સુખડી પૂરી થઈ ગઈ એટલે થોડીક બનાવે છે.
તો ભાખરીનો કરકરો લોટ
હા, અને બદામી કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો, એટલે ચરસ પોષી મોઢામાં મૂકો તા પીગળી જાય એવી બને.
શેકવાનો.
જો લોટમાં ઘી મિક્સ થાય છે અને મસાલા પણ રેડી થઈ ગયા છે.
હા, ગોળ સુધારીને તૈયાર કર્યું.
હા,
મમ્મા, અહીંયા હું બે મહિના રોકાય એટલે રોકાય.
હા, રોકાજે હો.
અમારી માલા પણ માલા પણ આવી ગઈ છે.
હું રોકાય એટલે રોકાય. અહીંયા શાદીમાં જાય પણ
હા હા હા, હો સાચું.
હા હા, ક્યાં આ કે?
એક દિવસ જ રોકાય અહીંયા.
હા,
એમ કરો માં.
સરસ મજાનો લોટ શેકાય છે. ભાખરીનો લોટ, આમાં અડદનો લોટ કરકરો નાખવો હોય તો પણ નાખી શકાય.
હા, આ ભાખરીનો આપણે ખાલી હાથ નાખ્યો.
હા, આજે ખાલી ભાખરીનો નાખ્યો છે અને મસાલા પણ તૈયાર કર્યા છે. ગુંદ, ભાખરીનો લોટ, ગોળ, પીપળી મૂળના ગઠોડા, મીઠનો પાવડર અને અહીંયા ઘી
ઘી એમાં ક્યાં વાંધો?
ઘી. એટલે આજ તો સુખડી, દાળ ભાત અને ભીંડાનું શાક બનવાનું છે ને રોટલી. સરસ મજાની દાળ અને ભાત, રોટલી, ભીંડાનું શાક અને સાથમાં સુખડી
રોટલી, ભાત, શાક, સુખડી,
હયાજ
સલાડ,
અને સલાડ. અમાર માલ
હા તો બના.
છાશ અહીંયા રહી છાશ.
આ ખાટી ખાટી સાસ અમાર માલાની ફેવરિટ. કેમ કેમ
આ થાતા દેતા બધી થાતા.
સાસ દેતા જ ભૂલી ગયા કેમ? જો મસ્ત મજાનું અથાણા સાથે જમણવાર ચાલુ થઈ ગયું છે. કેમ છે?
મસ્ત હો.
હમ સુખડી એમ બની.
તો ઉકળી એમ બની.
જવો માલા, તે ખાધી?
હજુ ચાખવાનું બાકી છે.
કેવી લાગી?
અંદર તો લીધી નથી, ક્યાંથી ખાવ?
હમ હા, લીધી નથી હજી. શાક રોટલી ખાઈશ. કેમ માલા, ભીંડાનું શાક છે ને તારું ફેવરિટ? હે? હમ હમ બધા જમવા બેસી ગયા છે.
ભીંડાનું શાક ને રોટલી કેમ બધું?
મારા બા પણ બેસી ગયા છે. કેમ બા, કેમ છે?
બસ મજા.
સારું છે ને?
સારું.
ખા.
હમ સુખડી.
સુખડી ચમચી.
હું માલા કે બસ વાટ ક્યાં
હવે ક્યાં ગયા?
ભાઈ તો અહીંયાથી આટલું થાય આ બાજુ આવતી રે.
રહ્યો? હાલે
આમલો કાપ થોડો ખાઈ.
જો આંબળા પણ આ જાય,
આમળા લાવ્યા દાદા તો માલાને ખાવા તા ને
સળિયા કાપી નાખ.
એ પપ્પો,
જો આંબળા પણ આવી ગયા મસ્ત મજાના મોટા. કે માલા, માલાને આંબળા ભાવે ને માલા?
બહુ ભાવે.
હમ માલા જ્યુસ કરીને હતા ને પીવે કે માલા? હમ.
જો થાય નું.
બેની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ. અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ. અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ. સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર. સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન.
બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ. બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુના વિચરણ સરો તમારા વાંધો કર જોડી પ્રભુ વાંધો કર જોડી શરણે શેષ ધરા શરણે શેષ ધરા દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી પામર પતિ દયુધાર્યા પામર પતિ દયુધાર્યા અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જય દર્શન પ્રભુ કે દર્શન કાળ કરમ તે કાળ કરમ તે કુટુંબ સહિત દર્શયાય અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી ભલે કરુણા બહુ કીધી મુક્તાનંદ કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરે છે પ્રભુ જય સદગુરુ સ્વામી.
સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ જાનંદ સ્વામી મહારાજ.